રિક્ષાના કેટલા પૈડા હોય? ચલો, આ ચારે ચાર આવોટ. ચલો, આ ચાર વાળા આવોટ છે. આ પણ ચાર વાળા બહાર નીકળી જાય. ચલો, પેલો હિતેશ આવોટ બહાર નીકળે. ચલો, ફરી રાઉન્ડ કરો. ચલો, ફરી. બોલો ને, બોલો. કારના કેટલા પૈડા હોય? કાર. ચલો, આ ત્રણ આવોટ, આ ત્રણ આવોટ, આ બધા જ આવોટ. ચલો, આ ટીમ એકલી જીતી, બાકી બધા જ આવોટ છે. તમે બધા જ આવોટ છો. ત્રણ ત્રણ, પાંચ પાંચ, છ છ જણ છો. ચલો, તમે ચાર એટલા ગોળ ફરો હવે. સાયકલના કેટલા પૈડા હોય? સરસ.